અંકલેશ્વરની ચોકડી પાસે રિક્ષા સ્ટેન્ડ વરસાદી પાણીમાં ગરક થઈ ગયું છે અંકલેશ્વર ચોકડી રિક્ષા સ્ટેન્ડ પાસે વરસાદી પાણીએ જમાવટ કરતા પેસેન્જરો સહિત રાહદારીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે પાલિકાની ગટર લાઈન ચોકઅપ થઈ જતાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોવાનું જાણવા મળી રહ્યું છે અંકલેશ્વર પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે અને વહેલી સવારથી જ વરસાદે ધપધપાટી બોલાવી છે જેના કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે બીજી તરફ પ્રતિન ચોકડી પાસે સવારના સમયે ધંધા રોજગાર માટે આવતા લોકોને જમાવડો જોવા મળે છે પરંતુ ભારે વરસાદ અને રિક્ષા સ્ટેન્ડ પણ પાણીનો ભરાવો થઈ જતાં રિક્ષા ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે તેમજ પેસેન્જર અને રાહદારીઓને પણ માર્ગ ઉપરથી પસાર થવું મુશ્કેલ રૂપ બની ગયું છે નગરપાલિકા ગટર લાઇન ચોકઅપ થઈ જવાના કારણે પાણી માર્ગ ઉપર ભરાઈ ગયું હોવાના રિક્ષા ચાલકો સુરગાઈ રહ્યા છે તેમજ વહેલી તકે પાલિકા તંત્ર દ્વારા ગટર લાઇનની યોગ્ય સફાઈ કરવામાં આવે તેવી પણ માંગ રિક્ષા ચાલકો કરી રહ્યા છે હું અસા સંજય અંકલેશ્વરથી થી અંડા રિક્ષા ચલાવું છું આજે આ નગરપાલિકાની ગટર આજે પહેલા વર્ષે ભરાઈ ગઈ છે આજે પાણી લીધે અમારે પેસેન્જર બી આવતા નથી આજે હજુ શરૂઆત થયેલી છે ની આજે હજુ ચોમાસું તો બાકી છે તો પાણીની નિકાલ ક્યારે કરાશે પાણી જો આ તમે જોઈ શકે છે કે કેટલું પાણી ભરાયેલું છે અંદર પેસેન્જર બી ચાલવા રાજી નથી ને પેસેન્જર બી આવતા નથી આ દર વર્ષે થાય છે આ પાણીની નિકાલ જ નહીં આવતી એમની માંગ છે કે આ નગરપાલિકા ધ્યાન લે કે આ ગટર લાઈન જલ્દી સાફ કરે મારું નામ કમલેશ વસાવા છે અમે સ્ટેશન થી અંદર રિક્ષા ફેરવીએ છે ને અમારે પેસેન્જર નથી આવતા કે પેસેન્જર એટલા માટે નહીં આવતા કે પાણી બધું ભરાયેલું રહે ને એટલા માટે પેસેન્જર બધા રનિંગમાં નાઈ જાય છે પાટિયાની રિક્ષાઓમાં રનિંગમાં પેસેન્જર ભરી ભાઈ નાખ્યા સવારના આઈ ગાડી છે અમે લોકો સવારની ગાડીઓ જ નહીં ભરાતી એક બીજું આ તમે જોઈ શકો છો એક બે પેસેન્જર નહીં આવતું એટલા માટે અમારે નગરપાલિકા એક જ વિનંતી છે કે વહેલી વહેલી તકે આ જે ગટરનું જે પેલું ભૂંગરું છે એ ભૂંગરા સાફ કરી અને ગટરના પાણીનું અમારે કંઈ નિરાકરણ લાવે કે કે જો એક જ વરસાદની અંદર જો આટલું પાણી ભરાઈ જતું હોય તો પાછો વરસાદ જો પડશે તો આખી ફૂલામ પાણી ભરાઈ જશે રોડને આખો ઉપર આવી જશે પાણી એટલા માટે અમારી નગરપાલિકાવાળાને એક જ વિનંતી છે અમારે પાણી નિકાલ કરી આપે અમને કે અમારે પાણીમાં બહુ તકલીફ પડે છે દોઢ ચોમાસા માં ડોર ચોમાસા ની અંદર આજ અમાને તકલીફ પડે છે કે પાણીની સમસ્યા રહી છે અમને એટલે નગરપાલિકા વાળા સાહેબ ને અમારે વિનંતી છે કે અમારું કામ આટલું વહેલી ને વહેલી તકે કરી આપે